આ દિવસોમાં લોક સાહિત્યકારો છે તેમના વચ્ચે શાબ્દિક યુદ્ધની શરૂઆત થઈ છે. એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે, તેના કારણે આંખે ઉડીને વળગે તેવી આ ઘટના બનતી દેખાઈ રહી છે. વાત કરીએ તો લોક સાહિત્યકાર brijrajdan gadhviએ દેવાયત ખવડને લઈને નિવેદન આપ્યું હતું અને ત્યારબાદ લોક સાહિત્યકાર દેવાયત ખવડ પણ મેદાને આવ્યા છે અને કહ્યું છે કે તું ક્યાંની ટોપ છે. સાથે જ જે નિવેદનો brijrajdan gadhviએ દેવાયત ખવડને લઈને આપ્યા હતા તેને લઈને પણ તેમણે પોતાનો પક્ષ મૂકતા શું વાત કહી, વિગતે વાત.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલના દિવસોમાં ગુજરાતમાં આમ તો ડાયરાની સિઝન જોવા મળતી હોય છે. લોક સાહિત્યકારો છે તે સારી સારી વાતો કરતા હોય છે, પરંતુ આ દિવસોમાં જાણે કે લોક સાહિત્યકારો છે તેમના વચ્ચે શાબ્દિક યુદ્ધ આંતરિક ચાલુ થઈ ગયો હોય અને હવે તે આંખે ઉડીને વળગે, એટલે કે આંતરિક લડાઈ હવે બાહ્ય સ્વરૂપ ધારણ કરતી હોય તેવું દેખાઈ રહ્યું છે. કેમ કે સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે, એકબીજા વિશે ઘસાતું પણ બોલી રહ્યા છે. વાત કરીએ તો લોક સાહિત્યકાર brijrajdan gadhvi દ્વારા લોક સાહિત્યકાર દેવાયત ખવડને લઈને નિવેદન આપવામાં આવ્યું હતું અને તેના જ કારણે સોશિયલ મીડિયા ઉપર આ ઘટનાને લઈને હવે દેવાયત ખવડે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. સાથે જ તેમણે કહ્યું છે, જે રીતે brijrajdan gadhviએ નિવેદન આપતા જે અલગ અલગ મુદ્દાઓ ટાંક્યા હતા તે મામલામાં તેમણે વળતો પ્રહાર કર્યો છે અને કહ્યું છે કે આ પ્રકારની જે વાતો કરવામાં આવી રહી છે તે એકદમ તદ્દન વિહોણી છે, ખોટી છે અને મને ખોટી રીતે બદનામ કરવા માટે પણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સાથે જો કહ્યું કે તું ક્યાંની ટોપ છે કે તું આ પ્રકારે વાત કરી રહી છે, તેવી વાત પણ દેવાયત ખવડે brijrajdan gadhviને કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે દેવાયત ખવડ તે સાંભળી લો.
જય માતાજી, જય સોનબાઈમાં. હું છું દેવાયત ખવડ. હમણાં જ મેં ચાલી રહેલા વિવાદનો એક વિડીયો પાછો બીજો મારી સામે આવ્યો અને મેં સાંભળ્યો, એટલે મને એવું લાગ્યું કે મારે જવાબ દેવો બહુ જરૂરી છે. પબ્લિક સુધી, સારા માણસ સુધી એક સારો મેસેજ પહોંચે એટલા માટે. એ વિડીયોમાં એ બોલે છે, પહેલો પોઈન્ટ કે એડ્રેસ છુપાવવું પડે છે એને.
તો મારે એડ્રેસ કેમ છુપાવવું પડે ભાઈ? મારી તો અપડેટ હોય કે મારો કઈ લાઈવ કાર્યક્રમ છે, છતાંય તારે એડ્રેસ જોતું જ હોય તો ઇસ્કોન આંબલી રોડ ઉપર મારી ઓફિસ છે, આ મારું એડ્રેસ. ઓકે. બીજી વાત, પ્રશ્ન બીજો કે 200 લોકોને સાથે લઈને ફરે છે. 200 લોકો એટલે એક ગાડીમાં 4નું 5નું સીટિંગ હોય તો 200 લોકોમાં કેટલી ગાડીઓ કમસે કમ મારે જોવે? આપ પણ જાણો છો. જેને જેને ડાયરા કરે આયોજકને પૂછો કે હું કેટલી ગાડીઓ લઈને આવું છું, એ બધા પ્રૂફ પુરાવા દેવાની જરૂર નથી. આ એકદમ ફેક્ટ વાત છે, ઉપજાવેલી વાત છે એની. ત્રીજી વાત કરું તો સમાધાન કરવા માટે 50 લોકોને દોડાવ્યા, આવો એ બ્લેમ કરે છે મારી પર. હું સમાધાન કરવા દોડાવું? તું એવડી મોટી કોઈ તોપ નથી તો હું સમાધાન કરવા માટે 50 લોકોને દોડતા. ઓથેન્ટિક પુરાવો કે તે જ્યારે આ બનાવ બન્યો 2 વર્ષ પહેલા સોનબાઈ માના મંદિરે જ્યારે સમાધાન કરવાનું હતું ત્યારે પ્રવીણદાન ગઢવી એટલે કે મોગલ સેનાના પ્રમુખ, મને ફોન આવ્યો પેલો દીપકભાઈ કાઠીનો અમદાવાદ કે પ્રવીણદાનને કામ છે. પ્રવીણદાનને કોન્ફરન્સમાં લીધા અને મને પ્રવીણદાને કીધું કે કોઈ પણ રીતે આ મામલો પતાવવાનો છે, તમે પ્લીઝ. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે પ્લીઝ ન બોલો. ત્યાર પછી મને ફોન આવ્યો મઢડાથી દાદુભાઈનો. દાદુભાઈએ કીધું કે તમારે સોનબાઈ માના મંદિરે આવવાનું છે. એટલે મેં કીધું કે આવું ખરો પણ માફી નહીં માગું. તો દાદુભાઈએ કીધું કે માફી માંગવા બોલાવવાના નથી. આ વાત થયા પછી હું મઢડા સોનબાઈ માના મંદિરે રાજકોટથી જવા તૈયાર થયો. એટલે તું એવી કોઈ મોટી તોપ નથી કે મારે સમાધાન માટે 50 લોકોને તારી પાછળ દોડાવવા પડે. મારે બહુ જાજી વાત કરવી નથી, કારણ કે પબ્લિક પાસે, ઓડિયન્સ પાસે એટલો બધો સમય નથી આ ફાલતુ વાતો સાંભળવાનો. પણ મારે પ્રૂફ આપવું એ મારા માટે અગત્યનું જરૂર લાગ્યું. મારો કિંમતી સમય સાહિત્યમાં, મારા જે પ્રેક્ષકો છે એને સારી વાતો સંભળાવવામાં કે સાહિત્યની બે વાતો નવી આપવામાં છે. એટલે મને આ બધી ફાલતુ વાતોમાં એટલો બધો ઇન્ટરેસ્ટ નથી. રહી વાત બીજી સંસ્કારની, તો સંસ્કારની વાત રહેવા દે ભાઈ. બધાના સંસ્કારની બધાને ખબર છે. જે મુઠ્ઠી બાંધેલી છે એને ઉઘાડી ન કર, ઉઘાડી હવા ખાય. એટલે આ બધી વાત છોડી દે. અને રહી વાત છેલ્લી મોરાની, તો તને સ્ટેજ પરથી પણ કીધું હતું કે જેદી મજા આવે ત્યારે મોરે મોરો દેવાની તારી તૈયારી છે, એથી જાજી મારી તૈયારી છે. પેલ તે કરી છે, એટલે હું તારી રાહ જોઉં છું. સમાધાન પછી સ્થિર પાણીમાં કાંકરીનો ઘા તે કર્યો છે, તો હું તારી રાહ જોઉં છું. I am waiting for you. કોઈ લાંબી ચર્ચા કરવાની જરૂર નથી. મેં આની પહેલાંય કીધું હતું ને હજી કહું છું, ડાયલોગ બાજી બંધ કરી દે. તારી રાહે રાહ છે, પહેલ તે કરી છે, મેં નથી કરી. તને જ્યારે મજા આવે ત્યારે મારી ઓફિસ છે ઇસ્કોન આંબલી રોડ ઉપર અમદાવાદ, તો ભલે. બાકી તને મારા બધા એડ્રેસ તારી સાથે જે બેસે છે એ મારી સાથે બેસે છે, એની બધી ખબર છે, પૂછી લેજે. ઓકે. રહી વાત બીજી મઢડાની, કે જ્યારે સમાધાન મને દાદુભાઈ બોલાવ્યો એટલે મેં કીધું કે માના દરબારમાં માથી મોટું મારા માટે કોઈ હોય નહીં. મારા માટે જે કાંઈ છે હું જેના ઉપર વિશ્વાસ અને શ્રદ્ધા રાખું છું એ સોનબાઈમાનું મંદિર છે. એટલે મેં માફી માંગી લીધી, નો ડાઉટ, વાત પૂરી થઈ ગઈ. ત્યાર પછી એવું બોલ્યો કે સમાધાન પછી આ ભાઈએ ચાળા કર્યા છે. એક પણ ચાળાનો વીડિયો બતાવી દે, ઓડિયો બતાવી દે તો હું માનું કે તું સાચો છો. દૂધનું દૂધ અને પાણીનું પાણી, આ બધોય જવાબ સાંભળનારા અઢારે અઢાર વરણે આપી દીધો છે. મને તો એટલું યાદ આવે કે સોનબાઈ માના સાનિધ્યમાં સમાધાન થયા પછી આ વસ્તુ જે બની ખોટી છે, જે કરવું હોય એ welcome. જય માતાજી.
હતા લોક સાહિત્યકાર દેવાયત ખવડ, તેમણે પણ પોતાનો પક્ષ મૂક્યો છે, brijrajdan gadhvi ને વળતો જવાબ આપ્યો છે અને હવે જે લોક સાહિત્યકારો વચ્ચેને જે ડખો છે તે દિવસે ને દિવસે આગ પકડતો હોય, તુલ પકડતો હોય તેવું દેખાઈ રહ્યું છે. આ મામલા સંદર્ભમાં હકાભા ગઢવીએ પણ ગઈકાલે પ્રતિક્રિયા આપી હતી અને જે લોક સાહિત્યકારો વચ્ચેનો ડખો છે તેને શાંત કરવા માટેને તેમણે પ્રયાસો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે આ લડાઈ છે તે આંતરિક છે, તેને સમાપ્ત કરવામાં આવે, પરંતુ આ વિવાદ છે હવે તે આગળ વધતો હોય ને જે આ ઘટનાના સંદર્ભમાં લોક સાહિત્યકાર દેવાયત ખવડ અને લોક સાહિત્યકાર brijrajdan gadhvi આમને સામને જોવા મળતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.